નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સાધલી ખાતે ભાજપા દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરાયું હતું. શિનોર તાલુકાના સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે વડોદરાની ધ્વનિ બ્લડ બેંક તેમજ શિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંયુક્ત ક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલની અધ્યક્ષ સ્થાને બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો, યુવાઓ જોડાયા હતા અને બ્લડ ડોનેટ કરી માનવતામાં મહેક ફેલાવી હતી.
આજરોજ સાધલી ખાતે કરજણ વિધાનસભાની અંદર મોદી સાહેબના પંચોતેર વર્ષની જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે વિધાનસભા ક્ષેત્રની અંદર ઘણી બધી જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. એની સાથે સાથે સ્વસ્થ નારી સશક્ત નારી સશક્ત પરિવાર એવા પ્રોગ્રામોથી પણ સ્ત્રીઓ અને બાળાઓને ચકાસણી કરી અને એમને મુક્ત ઈલાજ થાય એ રીતેની લગભગ દેશભરની અંદર દસ લાખથી પણ વધારે કેમ્પ કરી અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર હેઠળ પણ પ્રોગ્રામો ચાલી રહ્યા છે. એના ભાગરૂપે કરજણની અંદર પણ ગઈકાલે પ્રોગ્રામો કરજણ વિધાનસભામાં થયા. એવી જ રીતે આજે સાધલી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ, ગઈ વખત બે દિવસ પહેલાં પણ આપણે કરજણ ખાતે બીજા બે કેમ્પ થયા. આજે પણ કરજણ શહેર અને કરજણ તાલુકાની અંદર ત્રણ આજે બ્લડ ડોનેશન કેમ્પ પણ આજે થઈ રહ્યા છે. એના અને ત્યાર પહેલાં કરજણ વિધાનસભાની અંદર કલ્લા ખાતે પણ લગભગ ઓગણત્રીસોથી પણ વધારે મુસ્તાક અલી બાવાના સાનિધ્યની અંદર બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે. એવી રીતે સમગ્ર વિસ્તારની અંદર ઘણા બધા બ્લડના બોટલો ડોનેટ કરી અને મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે રાષ્ટ્રને અર્પણ કર્યા છે.
ગોયલ ભૂપેન્દ્રભાઈ હીરાભાઈ, સાધલી. આજ રોજ શિનોર તાલુકાના સાધલી મુકામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાનો કાર્યક્રમ રાખવામાં આ સરકાર દ્વારા આવેલો. તેની અંદર સ્વચ્છતા અભિયાન તેમજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું. તેમાં આજ રોજ સાધલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌથી વધુ સંખ્યાની અંદર ગ્રામજનો હાજર અને તાલુકાના યુવાનો હાજર રહ્યા હતા. તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું.